આ પંખા પંખા એ મને ખોલા નથી ગયા જરા.
ના ના, એ થોડા ઘણો કરંટ આવે તો જીવાણુ છે ને આપણે શરીરમાં જીવાણુ મરી જાય. જોઈને તો મોંમાં તો પાણી આવી જ જાય ને, આમ કેવી આઈટમ લાગે.
જરૂરી જાવ.
ના હોય જરૂરી હે.
હા.
આજ વેલેન્ટાઇન ડે છે કેલા, એટલે જરૂર આવા ગીત ન ગા. હજી અમારે ઘરે બનવા જઈ રહ્યું છે દૂધીનું હલવો. એકવાર કીધો હશે ને પસંદ છે તો એકવાર મળશે, બે વાર કીધો હશે ને તો પસંદ છે એમ તો બે વાર મળશે. કેટલી વાર કીધો તે? પાંચ વાર. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. સવારના 10:15 થઈ ગયા છે અને આપણે પેઢલીમાં પ્લાસ્ટર ચાલુ છે ને પછી આમાં કલર કરવાનું છે. આપણે પતરાએ રંગી નાખવા છે અને દિવાલો વ્હાઈટ આમ વ્હાઈટ કરી નાખવાની છે. પહેલાં થઈ જશે ને આજ વ્હાઈટ આમ વ્હાઈટ?
થઈ જશે, બધો થઈ જશે.
તો બસ આપણે આ સામાન વામાન લઈ થોડોક
હા, ધોળો લીલો પીળો કરી નાખ્યું છે.
દિવાલનું થોડીક સાફ કરી, આ સામાન લઈને પછી કરી નાખી વ્હાઈટ આમ વ્હાઈટ.
આ પંખા પંખા એ મને ખોલા નથી ગયા જરા.
ના ના, એ થોડા ઘણો કરંટ આવે તો જીવાણુ છે ને આપણે શરીરમાં જીવાણુ મરી જાય.
હા, આપણે જતા રહીએ.
તો નાસ્તામાં બની ગયા છે વઘારેલા બાજરીના રોટલા. ટેસ્ટફુલ લાગે છે અને ભૂખ લાગી છે, ચાલો નાસ્તો કરી લઈ.
જોઈને મોંમાં પાણી આવે. કહી દો.
જોઈને તો મોંમાં તો પાણી આવી જ જાય ને, આમ કેવી આઈટમ લાગે.
આવી ગયો તો હાલો.
ચાલો ત્યારે નાસ્તો કરી લઈ. 10:45 વાગ્યા છે, 10:45 નાસ્તો મળ્યો છે. હવે કરી લઈ નાસ્તો. બપોરના 2માં 10 ઓછી છે ને રોટલાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો હવે રોટલા ખાઈ લઈ. કલર કરવાનો હતો પણ કલર હજી સ્ટાર્ટ કર્યો નથી, હજી તો આડા ટોરા જ કરી છીએ, મુહૂર્ત આવ્યો નથી. હવે જમીન કીધું કલરનું ગેલો એ જતો રહ્યો હતો, તો હવે કે ખાઈને આવું રહ્યો હમણાં, તો ખાઈને બે જણા લાગી જાય ને કલર કરી નાખી. બજારમાં પણ હજી જવાનું થશે અમુક વસ્તુ લેવા. આજે દાળ ભાત બનાવ્યા છે, તો મને તો દાળ ભાત ભાવે છે. દાળ ભાત ને દાળ ઢોકળી એવું મને ભાવે છે. હસાને ઓછા ભાવે ને ન ભાવે ને રીંગણાનું શાક ને ચોરા ભરીને ગોવાર ભરીને એવું શાક એને ભાવે.
જરૂરી જાવ.
ના હોય જરૂરી હે.
હા.
આજ વેલેન્ટાઇન ડે છે કેલા, એટલે જરૂર આવા ગીત ન ગા.
એટલે
ચાલો તો બજારમાં જઈ આવી, કલર હજી ખૂટશે તો લેતા આવીને ઘોડો પણ લેવાનો. ઘોડો ક્યાં લેવાનો ગેલા?
એક નંબર માલ લે.
એક નંબરમાંથી ઘોડો લઈ આવીને કલર લઈ આવીને બેંકમાં જાવો છે. પૈસા રોકા તૂટે છે, બીજાના ખાતામાંથી ઉપાડી લઈને ગયેલા કોકને ઉપડે ને તો. આજે અમારે ઘરે બનવા જઈ રહ્યું છે દૂધીનું હલવો.
કાલે જે સરપ્રાઈઝની વાત કરતા હતા, આપણે કલર લઈ આવ્યા હતા મીઠાઈ માટે, એનો એ દૂધીના હલવા માટે લઈ આવ્યા હતા. તો કેટલી વારમાં બની જશે હલવો?
હલવો હવે કલાક.
દૂધી શેકાય છે અને દૂધીનો હલવો બને છે. ત્યાં તને ભાવે?
દૂધી હલવો બને.
મને પેન.
કેટલેક પહોંચ્યો હલવો આપણો દૂધીનો?
હલવો બનવા આવ્યો, થોડીક વાર, અડધો કલાક.
શું આમાં દૂધ ને ખાંડ નાખી દીધી એવું ને?
દૂધ ને ખાંડ નાખી દીધી. હવે પછી કાજુ બદામ નાખ, પછી મિલ્ક પાવડર નાખવાનો, પછી એક કલર નાખવાનો જરાક પાણીમાં ઓગાળી, પછી ઉપરથી થોડો ઘી નાખ.
ઘી નાખો છો?
ઘી નાખવું પડે, શેકી ઘી જ નાખ્યો.
એવું છે. બધા મિલ્ક પાવડર નાખ્યા છે આમાં, એટલે નાખવાના છે. હવે શું નાખ્યો? Milk powder.
Milk powder નાખી દીધું. હલવો રેડી.
વાવ, ક્યા હલવા બના હે! વાવ, ક્યા હલવા બના હે! વાવ, તને પસંદ છે?
ઉપરથી થોડો ઘી નાખી દે.
કેટલી વાર કીધો?
કેટલી વાર કીધું પસંદ છે કા?
શું કીધો?
કેટલી વાર પસંદ એમ કીધો.
એમ કીધા?
હવે
સાંભળતા નથી.
એક વાર કીધો હશે ને પસંદ છે તો એક વાર મળશે, બે વાર કીધો હશે ને તો પસંદ છે એમ તો બે વાર મળશે. કેટલી વાર કીધો તે?
પાંચ વાર.
પાંચ વાર. તમે તો હોશિયાર લે શ્રેયસ.
હાલો, હલવો રેડી, ખાવો આવી જાય. કલર કામ ચાલુ છે.
બોલો
બિલકુલ છે. ગેલા થાકી ગયા.
એટલે બિચારે હાર બધો કરી દીધો માથે.
આ પતરા ઈ મને વાહ લાગે.
કલર હારો, તોડફોડ હારો ગેલા?
આ મેં કીધું આ પ્લોટ મારો સારો ભરતો.
તોડફોડ હારો, તોડફોડ હારો, કલર હારો?
હે, શું?
કલર કરવાનો હારો, તોડફોડ?
મને તો આ નકામું. આ તો હવે આ હા પડતા પડી ગયો. હલવાઈ ગયું મૂળ.
હમણાં હમણાં પૂરો ગેલા તો કરી નાખે.
તું બોલની તારી ભલાઈ કરે.
ડેલો બાકી હવે લાગે હે.
હવે આ ભર્યો ક્યાંક છે. હા, હું છે.
હજી અધૂરો આટલો કામ. ધોવાઈ ક્યાં દિવસ લાગી? દે તમને ડીશ એક દે, પોપટી કલર વાળી બે ડીશ દે, એક લાલ દે, બે પોપટી દે ઉપર કલર. તો આયુષ કેવો બન્યો હલવો આયુષ? તો ચાખો.
ચમચી દે, હલવો ચાખીએ.
ખીચડી ખાઈ પછી.
હાલો બધા વિયર કરવા.
હાલો તો વિયરો કરવા બેસી ગયા છે. આજ બનાવ્યો છે અમારા ઘરે હલવો દૂધીનો. કોણ જાણે આજ કઈ ખુશીમાં બનાવ્યો, વેલેન્ટાઇન ડે ને વેલેન્ટાઇન સ્પેશિયલ હલવો બનાવ્યો છે દૂધીનો.
ડેલો બન્યો,
મસ્ત.
ડેલો બન્યો એની ખુશીનો બન્યો. વેલેન્ટાઇન્સ દેશી માણસ આયુષ.
મસ્ત બન્યો હલવો.
આ ડીશ આ આયાને શ્રેયસ દઈ દેજે, આ આયાને દે.
ના મકાન ગાય
તો જમીન પણ કામ ચાલુ છે આપણું.
એ ગમ.
ગેલો આવી ગયો છે, રાતપાલી પીસા ગહવા આવી ગયો છે. ગેલો કામ બાકી છે, પૂરો કરી નાખવાનો. ગેલા આજ કરવાનો હે ને પૂરો.
આ તો આજે બ્રિજ મને બધો તોડ તોડ હોવાની વાત કરીને ક્યાંક.
તોડફોડના સ્પેશિયાલિસ્ટ છે ગેલા ભાઈ, પણ આજ કલર કામમાં હલવાઈ ગયા છે. હા, જે ભાગવાની ઘણી કોશિશ કરી કે હવે કલર બીજે કરાવી લેવું, મારે કામ છે, પણ હવે ભાગવા દીધા નથી ને મારો હાથ ભારણ થઈ ગયો છે. ગળો એ ખેડાતો હતો ને શરદી જેવો કાલથી છે, તોય પણ આ ગાજરનો હલવો આજ ગાજર નહીં પણ દૂધીનો હલવો ખવડાવી દીધો છે. એમ કીધું હવે ખાઈ જ નાખી, કીધું હવે જે થાવું હોય થાય, દવા પી લેશું. ચાલો તમને લુક બતાવી દઈ ડેલાનું કેવો દેખાય છે. હાથ તો ભારણ થઈ ગયો, તમે સાંભળતા જશો રે.
શું ગેલા?
વાહ ગેલા વાહ, શું કલર કામ કર કેલા, તું આજ કામ કરતો જા કલરનું હારો બહુ.
એ હું આ ભાગ્યો ભાગ્યો તો કઈ પાછો ખોટો હલવાઈ ગયો.
કેલા
હા, બા પડી ગયો છે.
ગેલાને પૂરો મેળું શરીર.
પહેલા તો પૂરો હલવાનો.
એટલે હવે કોઈ કલર કામ રાખીશ?
હમ ખાઈ લીધો. આ કામ નહીં કરવાનું. આ લાગે મકાન થોડો હા બાબુના.
તો થોડા હાથ જોડે વાળા હારો ગેલા.
ના ના, થોડે વાળો હારો ઝપટ તૂટી જાય.